ફ્રીજમાંથી ગંધ આવે છે? આ દેશી નુસ્ખો તમે અજમાવી જુઓ, બધી ગંધ ગાયબ થઈ જશે. ફ્રીજની દુર્ગંધથી છુટકારો મેળવવા માટે મોંઘા કેમિકલની જરૂર નથી. તમે ફ્રીજમાં વાટકામાં આ વસ્તુ તમે ભરી રાખો તો બિલકુલ વાસ નહીં આવે. ફ્રીજ દરેક ઘરમાં સૌથી જરૂરી વસ્તુઓમાંની એક છે, કારણ કે તે આપણા રોજિંદા ખાવા પીવાની વસ્તુઓને સુરક્ષિત રાખે છે. પરંતુ ઘણીવાર એવું થાય છે કે ફ્રીજ ખોલતા જ એક તીવ્ર ગંધ અને અપ્રિય ગંધ ક્યારેક નાક સુધી પહોંચે છે અને તે આપણને ગમતી નથી. તેનું કારણ હોય છે અંદર રાખેલું સડેલું અથવા એક્સપાયર્ડ ખાવાનું. આ ગંધ માત્ર અસહજ જ નથી, પરંતુ બાકીની તાજી ખાવાની વસ્તુને પણ ઝડપથી ખરાબ કરી શકે છે. જો સમયસર આ ગંધને દૂર કરવામાં ન આવે તો બેક્ટેરિયા પણ પેદા થઈ શકે છે અને આરોગ્ય પણ ખરાબ કરી શકે છે અને આરોગ્યની ઉપર અસર કરી શકે છે. સારી વાત એ છે કે આ સમસ્યાનો ઉકેલ ખૂબ જ સરળ અને તમને કોઈ મોંઘા કેમિકલ એવા પ્રોડક્ટ્સની પણ જરૂર નહીં પડે. માત્ર થોડા દેશી નુસ્ખા અપનાવીને તમે તમારા ફ્રીજને હંમેશા માટે તાજું અને સુગંધિત રાખી શકો છો. તો ચાલો જાણીએ તે 5 અસરકારક ટિપ્સ જે ફ્રીજની દુર્ગંધને મિનિટોમાં દૂર કરી દેશે. તો પહેલું છે, ફ્રીજને તરત ખાલી કરો અને સાફ કરો. સૌથી પહેલાં અને જરૂરી સ્ટેપ છે કે ફ્રીજમાંથી તરત ખરાબ ખાવા કાઢી નાખો. ઘણીવાર પાછળ રાખેલો કોઈ જૂનો બોક્સ અથવા સડી ગયેલી શાકભાજી દુર્ગંધનું મૂળ કારણ હોય છે. તેને કાઢીને સીધી ફેંકી દો. ત્યારબાદ ગરમ પાણી, થોડું બેકિંગ સોડા નાખીને ફ્રીજની બધી ટ્રે અને શેલ્ફ સારી રીતે લૂછી લો. બેકિંગ સોડા એક નેચરલ ક્લીનર છે જે બેક્ટેરિયાને નાશ કરશે અને દુર્ગંધને મૂળથી દૂર કરી દેશે. લીંબુ અને વિનેગરનો જાદુ કરી જોશો તમે. લીંબુ અને વિનેગર બંનેને નેચરલ ઇન્ફેક્ટન્ટ છે. તમે એક બાઉલમાં વિનેગર નાખીને ફ્રીજમાં રાખી શકો છો અથવા ફ્રીજની સપાટી પર લીંબુથી સારી રીતે લૂછો. વિનેગરની તીવ્ર સુગંધ દુર્ગંધને દબાવી દેશે અને લીંબુ ફ્રીજની અંદર તાજગી જાળવી રાખે છે. આ રીત સસ્તી પણ છે અને ખૂબ જ અસરકારક પણ છે. બેકિંગ સોડાનો નાનો બાઉલ હંમેશા રાખો. જો તમારું ફ્રીજ વારંવાર દુર્ગંધ કરે છે તો એક નાના બાઉલમાં બેકિંગ સોડા નાખીને ખૂણામાં રાખી દો. આ પાવડર હવામાં રહેલા દુર્ગંધવાળા કણોને શોષી લેશે અને ફ્રીજને લાંબા સમય સુધી તાજું રાખે છે અને દર મહિને બદલતા રહો, જેથી અસર જળવાઈ રહે. કોફી પાવડર અને ચાની ભૂકીનો કમાલ. ઘણા લોકો કોફી પાવડર અથવા તો ઉપયોગ કરેલી ચાની ભૂકીને સૂકવીને નાના બાઉલમાં ભરીને ફ્રીજમાં રાખે છે. આ રીત ખૂબ જ અસરકારક છે, કારણ કે કોફી અને ચા બંને દુર્ગંધને શોષવાની ક્ષમતા ધરાવે છે. સાથે જ તેમની સુગંધ ફ્રીજમાં તાજગીનો અનુભવ પણ લાવે છે. અઠવાડિયામાં એકવાર નિયમિત સફાઈ. ફ્રીજને સાફ કરવું કોઈ મુશ્કેલ કામ નથી. અઠવાડિયામાં ઓછામાં ઓછું એકવાર ફ્રીજને સંપૂર્ણ રીતે ખાલી કરો અને અંદર ગરમ પાણી, બેકિંગ સોડા મિક્સ કરીને લૂછો. ઈચ્છો તો તમે થોડાક ડ્રાય કપડાથી સૂકવી પણ લો છો. આથી માત્ર દુર્ગંધ પણ દૂર નહીં થાય, પરંતુ બેક્ટેરિયા પણ નાશ થશે અને તમારું ફ્રીજ હંમેશા માટે સાફ અને તાજું રહેશે.
જો તમે ઈચ્છો છો તો માર્કેટમાં મળતા નેચરલ ડિઓડરાઇઝર પણ ઉપયોગ કરી શકો છો, પરંતુ ઘરેલું નુસ્ખા સૌથી સરળ છે. આ માટે જો તમે બજારમાંથી જે કોલસો મળે છે એ કોલસાનો ટુકડો પણ જો તમે ફ્રીઝમાં મૂકી દેશો ને, તો એ પણ ખૂબ જ સરસ કામ કરશે, બધી ગંધને પણ શોષી લેશે અને ખૂબ જ સરળ ઉપાય છે, કોઈપણ જાતની મહેનત વગર. જો તમને મારો વિડીયો ગમ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. આવજો.